નમસ્તે, મારું નામ નતાશા રાવલ છે. હું ચિત્રનગરી તરફથી આજે અહીંયા સેન્ટ્રલ જેલ છે રાજકોટની, ત્યાં પેઇન્ટિંગ માટે આવી છું. અને મારો સબ્જેક્ટ મેં એવી રીતના રાખ્યો છે કે કેદીની મનોદશા શું હોય છે, એને બહાર નીકળવા માટેનું કેટલું બધું પેલું હોય છે, વેઇટ કરતા હોય છે કે ક્યારે પાછું ફ્રીડમ એને મળે, ક્યારે પાછું ઓપન સ્કાય જોઈ શકે. તો મેં એવા થોડું થીમથી આ લાઈક કેદીને બનાવ્યા છે અને એ એક વિન્ડોમાંથી જે પ્રકાશ આવે છે એ એ બતાવે છે કે એ હોપફુલ છે, એને હજી એટલી છે આશા કે હું બહાર નીકળીશ અને પાછી મારી જિંદગી નોર્મલ હું જીવીશ. એટલે એ રીતનું મેં એક સબ્જેક્ટ સિલેક્ટ કરી અને પેઇન્ટિંગ બનાવ્યું છે. એટલે અહીંયા જેલ છે એટલે કેદી માટેનું જ હતું, તો મેં એવો વિચાર કર્યો કે અંદર એક કેદી હોય, એક પ્રિઝનર હોય, એની મનોદશા શું હોઈ શકે. તો મેં થોડું થિંક કર્યું તો મને લાગ્યું કે કોઈ પણ બંધનમાં માણસ હોય તો એટલીસ્ટ એને છૂટવાની તો બધા જ માણસને આશા હોય, ચાહે ગમે તે હોય. તો એક કેદીની મનોદશા કદાચ એવી હોઈ શકે કે એક નાનકડી વિન્ડોમાંથી જ્યારે પ્રકાશ આવતો હોય ત્યારે એને એવું લાગતું હોય કે હું પણ ક્યારે ઓપન સ્કાય જોઈશ, લાઇટ જોઈશ, દુનિયા પાછી નોર્મલ જીવીશ. તો એ એની એક ઈશ્વરને પ્રાર્થના બી કરતા હોય. તો એ રીતનું મારું આ પેઇન્ટિંગ છે કે એ એક ભગવાનને પ્રાર્થના કરે છે કે જેવી અત્યારે આ મોર્નિંગ થઈ છે ને લાઇટ આવે છે, એ મારા જીવનમાં પ્રકાશ આવે અને હું પાછો નોર્મલ માણસની જેમ સ્વતંત્ર જીવી શકું.
નરેન્દ્ર હસમુખભાઈ ચુડાસમા મારું નામ છે. ચિત્રનગરીમાંથી અમે આવી છીએ. આશરે સિત્તેર એક સમથિંગ જેવા કલાકારો આર્ટિસ્ટો જેલની પાછળ દિવાલ આવેલી છે, આ ચિત્રકામ કરી રહ્યા છે. દારૂ બાબતે અત્યારે પ્રતિબંધ હોવા છતાંય નિયમનું ઉલ્લંઘન કરે છે, તો એ બાબતે મેં થીમ બનાવેલી છે. એટલે મેં બધાથી અલગ જ થીમ લીધેલી છે અને મેં જોયું કે ભાઈ આવી રીતના બધી જગ્યાએ વધારે પ્રમાણમાં અત્યારે દારૂનું વ્યસન વધતું જાય છે. યંગ સ્ટારથી માંડીને બધા લોકો પીવે છે, પણ આ થીમ જોશે એટલે અમુકને પચાસ ટકાને ખબર પડશે કે વ્યસન મુક્તિ બાબતે શું કરવું જોઈએ છે. મારે આશરે ત્રણથી ચાર કલાક થઈ છે આ પેન્ટિંગ બનાવવા. મેં ને અમારા જે છે મદદરૂપી એમને બનાવેલી છે.
જીતુભાઈ ગોટેચા, મેનેજિંગ ટ્રસ્ટી, ચિત્રનગરી. અચ્છા, આજથી આપણે છ મહિના પહેલાં જેલની અંદરની દિવાલો ઉપર ચિત્રો કરેલ હતા. ત્યારબાદ આજરોજ સિત્તેર કલાકારો જેલની બહારની દિવાલો છે ત્યાં ચિત્રો બનાવી રહ્યા છે. આ ચિત્રોની આ વખતે આપણે થીમ, મેઇન થીમ રાખી છે કે સાયબર ક્રાઇમ. સાયબર ક્રાઇમને જે રીતે કિસ્સાઓ વધતા જાય છે અને માણસો જાણવા છતાં પણ કોઈ વાર ડિજિટલ એરેસ્ટ થઈ શકે તો એના હિસાબે બીકમાં આવીને કરતા હોય અથવા લોભ લાલચના હિસાબે ઘણી સ્કીમોમાં આવી જતા હોય છે અને બનતા હોય, એટલે એમાં જાગૃતિ આવે તે માટે ક્રાઇમને લગતા આજી છે, ફ્રોડને લગતા, આના સાયબર ક્રાઇમના, એના ઉપર વધુ ધ્યાન કલાકારોને આપવાનું થઈ જાય છે. સિત્તેર કલાકારો છે તે અત્યારે ચિત્રો બનાવી રહ્યા છે અને મેં કીધું સાયબર ક્રાઇમ છે તો સાયબર ક્રાઇમ સિવાય પણ અલગ જેવા ચિત્રો છે કે પોઝિટિવ ચિત્રો છે કેદીઓ માટેના કે અન્ય, તે પણ અત્યારે બની રહ્યા છે. ચિત્રોની જે જો વાત કરું તો દસ દસ વર્ષથી ચિત્રનગરીના એક હજાર કલાકારો વોલન્ટરી બેઝ ઉપર ચિત્રો બનાવી રહ્યા છે. મેઇન ઉદ્દેશ આજે જે સ્વચ્છ ભારત મિશનનું જે અભિયાન ચાલુ કર્યું, તો સ્વચ્છ ભારત મિશન છે એ ફક્ત રસ્તા ઉપર ન રહેતા દિવાલો પણ સુંદર અને સ્વચ્છ હોવી જોઈએ, એ ધ્યેય સાથે શરૂ કરેલા ચિત્રનગરી છે.